સુરત રિંગ રોડ પર આવેલી સુરત ટેક્સટાઇલ માર્કેટના વેપારી સાથે નવ પોઈન્ટ આડત્રીસ લાખની છેતરપિંડી કરી વીસ વર્ષથી નાસતો ફરતો આરોપી સલાબતપુરા પોલીસના હાથે ઝડપાયો. સુરત શહેર કાપડ ઉદ્યોગનું હબ ગણાય છે, ત્યારે કાપડ ઉદ્યોગમાં છેતરપિંડીના કિસ્સાઓ પણ નવા નથી. છેલ્લા કેટલાક વર્ષોથી છેતરપિંડીના કિસ્સાઓ બનતા હતા, પરંતુ હાલ આ કિસ્સાઓમાં વધારો થયો છે. છેતરપિંડીનો આવો જ એક કિસ્સો વર્ષ બે હજાર પાંચમાં સુરત ટેક્સટાઇલ માર્કેટમાં બન્યો હતો, જેમાં આરોપી ગોપાલ તુલસીરામ વૈષ્ણવે કાપડ માર્કેટના વેપારીઓ પાસેથી કુલ રૂપિયા નવ પોઈન્ટ આડત્રીસ લાખનું કાપડ ખરીદી સમયસર પેમેન્ટ નહીં કરી છેતરપિંડી કરી હતી, જે અંગે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ગુનામાં વીસ વર્ષ બાદ આરોપી ગોડાદરા કૃષ્ણનગર પાસેથી સલાબતપુરા પોલીસના હાથે પકડાયો છે. સુરતના કાપડ માર્કેટમાં ઉઠમણાના કિસ્સાઓ અવારનવાર સામે આવતા હોય છે. આ ઉઠમણા લાખો નહીં પરંતુ કરોડો રૂપિયાના હોય છે. આ જ પ્રકારનું એક ઉઠમણું વર્ષ બે હજાર પાંચમાં થયું હતું, જેમાં રાજસ્થાનના પાલી ખાતે રહેતો ગોપાલ તુલસીરામ વૈષ્ણવે સુરત ખાતે આવીને કાપડ માર્કેટના અલગ અલગ વેપારીઓ પાસેથી નવ પોઈન્ટ આડત્રીસ લાખ રૂપિયાનું ઉધારમાં કાપડ ખરીદીને પેમેન્ટના મુદ્દે ચૂકવણી નહીં કરીને રાતોરાત દુકાન બંધ કરીને ઉઠમણું કરી નાસી ગયો હતો. તે સમયે વેપારીઓએ તેના વિરુદ્ધ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી હતી.